વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા જંબુગેટ ખાતે શ્રી રામવે પ્લાઝામાં શુક્રવારના રોજ લાગેલી આગ બાદ અહીંના વ્યાપારી પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. મીટરોમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગ પછી હવે જીઈબી દ્વારા ફાયર એનઓસી લાવવાનું કારણ રજૂ કરી છેલ્લા 5 દિવસથી વીજ કનેક્શન આપતા નથી. જેથી કોમ્પ્લેક્સના 50% જેટલા વેપારીઓ વીજ પુરવઠો પૂર્વવત ન થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે અસરગ્રસ્ત વેપારીઓએ જીઈબી તંત્ર વિરુદ્ધ હાય હાયના નારા પોકાર્યા હતા. શ્રી રામવે પ્લાઝાના વ્યાપારીએ ડેપ્યુટી એન્જિનિયર, મધ્ય gujarat વીજ કંપની લિમિટેડ, દાંડિયા બજાર સબ ડિવિઝન ખાતે અગાઉ રજૂઆત કરી હતી. રામવે પ્લાઝા ખાતે તારીખ 17મીના રોજ મીટર રૂમમાં આગ લાગી હતી. અહીં પાછલા 7 વર્ષમાં 3 વખત મીટર રૂમમાં આગ લાગવાનો બનાવ બન્યો છે, જેની પાછળનું કારણ કેપેસિટી કરતાં વધુ પ્રમાણમાં લોડ આવી જતા આગનો બનાવ બને છે. રામવે પ્લાઝાના રેસિડન્સ ફ્લેટના માલિકોનો વિદ્યુત વપરાશ વધુ હોવાના કારણે આ બનાવ બને છે. આના કારણે જ દુકાનો, ઓફિસો, દવાખાના માલિકોના મીટરો પણ મીટર રૂમમાં હોવાના કારણે દુકાન માલિકોને પણ સહન કરવાનો વારો આવ્યો છે. જેથી દુકાનો, ઓફિસો, દવાખાના માલિકોને વીજળી ન મળવાના કારણે વીજળી આવે ત્યાં સુધી અમારી દુકાનો, ઓફિસો, દવાખાના બંધ કરી ઘરે બેસવાનો વારો આવે છે. દાંડિયા બજાર જંબુબેટના રામવે પ્લાઝામાં વીજ પુરવઠો ચાલુ કરવા વ્યાપારીઓ બાયો ચડાવી હતી. 5 દિવસ પહેલાં જ મીટરોમાં આગ લાગી હતી.
આ છે ને, આ રામભાઈ પ્લાઝા બિલ્ડિંગ છે. અહીંયા આગળ અમારી કોમર્શિયલ દુકાનો બધી આવેલી છે, ઉપર રેસિડેન્સ એરિયા આવેલો છે. અહીંયા આગળ આજે ત્રીજી વખત ફાયર થયું છે. અત્યારે જીબીની અંદર જે છે, જીબીમાં કોઈ જવાબ આપતા નહીં. એવું કહે છે ફાયર એનઓસી આપો. ફાયર એનઓસી અમારી 2019ની અંદર અમારી આવેલી છે. એ વખતે મીટરો આપ્યા, અત્યારે મીટર આપવા અત્યારે જીબીમાં કોઈ સાંભળતું, તમને પેટનું પાણી જ નહીં હલતું. અમે લોકો આ ગરમીની અંદર ધંધો કરવી પરિસ્થિતિ જ નહીં અમારી.
કેટલી દુકાનો આવેલી?
દુકાનો ઘણી બધી છે.
અને રેસિડેન્સના મીટરો ચાલુ છે?
ના, બધાના બંધ છે.
રેસિડેન્સના શું કેવું છે એ લોકોનું?
રેસિડેન્સના બંધ છે. એ લોકોનું કહેવું છે, બે કોઈ જવાબ જ નહીં આલતા વ્યવસ્થિત. 2 મહિના થાય, 3 મહિના થાય, તથ્ય વગરના જવાબો, તથ્ય વગરના જવાબો બધા.
છે કે જ્યારે અમારા કોમર્શિયલના ચાર્જિસ અલગ છે તો પછી અમને મીટર કેમ અલગ નહીં? જ્યારે અમે વાત કરવા ગયા ત્યારે અમને કહે છે કે બધું અમારી માટે સરખા છે. કાં સરખા છે? ચાર્જિસ તો અલગ લો છો તમે, મીટર બી અમને અલગ જોઈએ. અને એમનું કહેવું એવું છે કે તમારી જે જગ્યા છે એ ઓકે નથી. તો કેમ આ બે બે વાર જ્યારે આગ લાગી ત્યારે તમારી જગ્યા ઓકે હતી અને આજે નથી?
તે સમય 2000 હલો,
કેટલી દુકાનો આવેલી છે અહીં?
એ ઘડી 73 74 ડૉક્ટર
2019માં લાગી તો કેવી રીતે મીટર આપે તમે એનઓસી વગર?
બરાબર છે, એનઓસી વગર મીટર આપે.
એનઓસી માંગો તો તમે કેવી રીતે એનઓસી માંગી શકો છો?
અને 74 જેટલી દુકાનો છે અહીંયા ગાડી, એમને અમને અલગ મીટર જોઈએ છે, બસ, બીજી કોઈ વાત નહીં. અને અમને અમારી સુવિધા, અમને સુવિધા બી સારી જોઈએ છે. જ્યારે અમારી પાસે ચાર્જિસ સારા લેવામાં આવે છે, સુવિધા કેમ સારી ના મળે? અને સાંભળવા તો કોઈ રાજી જ નથી ત્યાં ગાડી કે ભાઈ અમારે કશી વાત જ નથી સાંભળતા એ લોકો, અને મૂર્ખ જેવી વાતો કરે છે એ લોકો.
હા, તો નહીં મૂકતું. બધા પોતાની નોકરી બચાવે છે, તો અમે અમારા ધંધા ના બચાવીએ?
આ દાંડિયા બજાર વિસ્તારમાં દાંડિયા બજારમાં જંબુબેટ વિસ્તાર છે, એમાં રામવે પ્લાઝા નામની બિલ્ડિંગ છે. તેમાં પાછલા એક અઠવાડિયા પહેલાં આગ લાગી હતી, બરાબર. આગ લાગવાનો બનાવ આ ત્રીજી વખત બન્યો છે અને ત્રણેય વખત અમે લોકોએ જીબીને રિક્વેસ્ટ કરેલી છે કે અમારા વેપારી મંડળને અને રેસિડેન્ટને અલગ મીટર કરી આપો, પણ એ લોકો ટસના મસ થતા નથી, ફાયર એનઓસી પર અડી રહ્યા છે. જ્યારે કે 19માં ફાયર એનઓસી વગર પણ એ લોકોએ લાઇટ ચાલુ કરી આપી હતી, બરાબર. તે સમયે તો કદાચ ઠંડીનો સમય હતો તો લોકો સર્વાઈવ કરી ગયા. અત્યારે આ ભર ઉનાળે કોઈ સર્વાઈવ કરી શકતું નથી. અમારા વેપારી મંડળના બધાના બધા તમે જોઈ શકો છો, પાછળ બધી દુકાનો બંધ છે, કેમ કે કોઈ ધંધો જ નથી કરી શકતું લાઇટ વગર. અને આ લોકો એની બેઝિક જરૂરિયાત પણ પૂરી કરવા માટે તૈયાર નથી જીબીવાળા. એટલે અમને લોકોને એ લોકો એક જ વસ્તુ પર અડી રહ્યા છે કે બસ તમે ફક્ત એનઓસી લાવો. એનઓસી માટે જ એ લોકો અમને રખડાવી રહ્યા છે કે અમને લોકોને એવું બી નથી કહેતા, ઇવન કે એ લોકો ઇન્સ્પેક્શનમાં પણ હજી સુધી આવ્યા નથી કે આ આગ શેના લીધે લાગી, આ બનાવ કેવી રીતે બન્યો. 10 બાય 10ના રૂમની અંદર 200 મીટરો નાખી મૂકેલા છે. આ વસ્તુ અમે પહેલાં પણ એ લોકોને ચેતવી હતી, પણ એ લોકો એ વસ્તુને કોઈ કન્સિડર કરવા તૈયાર જ નથી. કોઈ વ્યક્તિ એવું વિચારવા જ તૈયાર નથી કે ભાઈ આ મીટરો અલગ કરીને આપીએ 10-10 જગ્યાઓ.
હાલ એક કનેક્શન ચાલુ કરી આપ્યું છે.
તમારી માંગ શું છે?
કહી દો.
અમારી માંગ એટલી જ છે કે તમે અમને કોઈ બી 12 મીટર કરી આપો અને અમારું કનેક્શન ચાલુ કરી આપો.
હિસાબે 12 મીટર આપી દો, કારણ કે બધાની બાજુમાં કનેક્શનો છે,
અમે અહીં સુધીની ડિમાન્ડ એ લોકો અહીં સુધીનો એ લોકોને પ્રસ્તાવ આપેલો છે કે અમે વેપારી મંડળની અલગથી એનઓસી આપીએ, એના માટે અમે ફાયરમાં વાત કરીએ, પણ તમે તો કે તમે પહેલાં એનઓસી આપો, પછી અમારા માણસો ત્યાં સર્વેમાં આવશે, સર્વે કરશે, પછી અમે નક્કી કરીશું કે તમને આ જગ્યા પર મીટર આપવા કે નહીં આપવા. જ્યારે કે અહીંયા બધે કેટલર ઉતરેલી છે, બબ્બે ટ્રાન્સફોર્મર છે, બંને જગ્યાએ લોડ શેરિંગ થાય એવું છે. અને બીજું કે 3 મહિના પહેલાં બે દુકાનોને બહારથી મીટર આપેલા છે, પણ એ લોકો એ વસ્તુને માનવા જ તૈયાર ને કે ના બોલે મીટર રૂમ વગર અમે તમને મીટર ના આપે, જ્યારે કે 2 મીટર ઓલરેડી બહારથી આપેલા છે જ બહાર.
મીટર આપેલા છે, બહાર છે જ.
ચાલો બતાવી દો, ચાલો વિડીયોમાં બતાવી દો, બતાવી દો, બતાવી દો.
અત્યારે એ બી બતાડી દઈ, પણ એ લોકો માનવા જ તૈયાર નથી.